પોરબંદરની સાથે મોરબી સહિતના અન્ય શહેરોનું પણ મહાનગરપાલિકામાં રૂપાંતર થયું છે, ત્યારે તેવા શહેરોનો પોરબંદરની સરખામણીમાં યોગ્ય વિકાસ થયો હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. અને પોરબંદરમાં જે વિકાસ થાય તેમાં મહાનગરપાલિકા બિલ્ડિંગ સહિત વધારે પડતા સરકારી ઇમારતોના જ વિકાસની વાતો થતી હોવાના આક્ષેપ પણ થયા છે.
પોરબંદરની સાથોસાથ મોરબી સહિતની મહાનગરપાલિકાઓ જાહેર થઈ, તો મોરબીની એ બધી મહાનગરપાલિકાઓમાં જેટલું ડેવલપમેન્ટ છે અને જેટલી ગ્રાન્ટ આવી છે અને જેટલી ફાળવણાની છે અને જેટલી માગણી કરી છે એના પ્રમાણમાં porbandar બહુ પાછળ છે, તો એની પાછળનું કારણ શું?
ના, એવું આપ જે કહો છો એ વસ્તુ બરાબર નથી. અત્રે પણ વિકાસના કામો આપણે હાથ ધરેલા છે. મોટાભાગના કામોમાં આપણે ટેન્ડર તૈયાર થયેલા છે, વર્ક ઓર્ડર પણ અપાયેલા છે અને ચોમાસા પછી મોટાભાગના કામોમાં કામગીરી શરૂ થનાર છે.
સાહેબ, ટેન્ડર તો આપણે વર્ક ઓર્ડરમાં તો આપણે એક જ કીધું કે ચોપાટીની સામે જે વિલાવાળું છે એ ડેવલપ.
બંદર રોડ પરના લગભગ 4થી 5 ટેન્ડર છે અલગ અલગ. આ ઓફિસ બિલ્ડિંગનું ટેન્ડર છે, છાયા ખાતેનું ટેન્ડર છે. વધુમાં
સાહેબ, એ તો સરકારી પ્રોપર્ટી છે, અત્યારે લોકોની પ્રાથમિક સુવિધાની વાત આવે છે.
લોકોની પ્રાથમિક સુવિધામાં મેં કહ્યું એ પ્રમાણે રસ્તા આપણે રિસર્ફેસ કરેલા છે. અત્યારે યુજીડી ગટર લાઇનનું કામ લગભગ 43 કરોડના ખર્ચે ચાલી રહ્યું છે. 50 કરોડના ખર્ચે સ્ટોર્મ વોટર માટે જે રિલાયન્સનો વિસ્તાર છે ગોઢાણીયા કોલેજ પાસે, ત્યાંથી અલગ સેપરેટ લાઇન નાખી અને પાણીના નિકાલ કરવા માટેનું આપણે ટેન્ડરની પ્રક્રિયા હાથ પર છે.